નમસ્તે આઠસો વર્ષથી પણ અધિક જેનો ઇતિહાસ છે એવા પોરબંદર શહેરના સ્થાપના દિન નિમિત્તે પોરબંદર વાસીઓને અંતઃકરણ પૂર્વક હાર્દિક શુભેચ્છા પાઠવું છું પોરબંદર શહેર એટલે રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ જેમણે ભગવાન બુદ્ધ પછી ફરીથી આ પૃથ્વી પર સત્ય અને અહિંસા જેવા મૂલ્યોની પુનઃસ્થાપના માટે પોતાનું જીવન સમર્પિત કર્યું ગુલાબદાસ બ્રોકર જેવા મહાન સાહિત્યકાર દેના બેંકના સ્થાપક પ્રાણલાલભાઈ દેસાઈ પણ પોરબંદરના નટવરસિંહજી જેઠવા જેવા કીર્તિ સમ્રાટ રાજાની આ ધરતી છે અહીં અયાચક સુદામાની તપોભૂમિ આજે પણ આપણને આશીર્વાદ અને શક્તિ આપે છે પોરબંદર એટલે શૂરવીરતા અને સંઘર્ષની ધરતી પોરબંદરે હંમેશા ઉતાર ચઢાવ જોયા છે સંઘર્ષની વચ્ચે પણ પોરબંદરનું ખમીર અડીખામ અને અકબંધ રહ્યું છે પોરબંદરના સ્થાપના દિવસે પોરબંદરવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને પ્રાર્થના કરું છું કે આપણા પોરબંદરનો રૂઆબ કાયમ અકબંધ રહે અને રોજ વિકાસની નવી ઊંચાઈઓને આપણું પોરબંદર આમતું રહે એ જ પ્રાર્થના ધન્યવાદ